Valsadવલસાડ શહેર અતુલ વિસ્તારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો અને કુખ્યાત માથાભારે આ ઇસમ કેવી રીતે છૂટો સાંઢ બનીને ફરે છે? વલસાડ શહેર અતુલ વિસ્તારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો અને કુખ્યાત માથાભારે આ ઇસમ કેવી રીતે છૂટો સાંઢ બનીને ફરે છે? ગઈકાલે રાત્રે દરમિયાન 9 વાગ્યાના સુમારે હાફિઝ રાય નામનો વ્યક્તિ, જે ઓટો રિક્ષા ચલાવી પોતાના ઘરનું ગુજરાન કરે છે, તે પોતાની પત્ની તથા 4 વર્ષના બાળકને પોતાની ઓટો રિક્ષા લઈ હોસ્પિટલ જવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન ઓટો રિક્ષામાં પંચર પડતા અતુલ વિસ્તારમાં રામ રહીમ બિલ્ડિંગ પાસે પંચર બનાવવા માટે ઊભો રહ્યો. આ દરમિયાન ઇકો કાર લઈ 3થી 4 ઇસમો જબરજસ્તી હાફિઝ તથા તેમની પત્ની ઉપર ઇકો કાર વડે ટક્કર મારી ગાડીમાંથી ઉતારી, "તારા બાપનો રસ્તો છે, સાઈડ પર નીકળ, નહીં તો ઉડાવી નાખું," આમ કહી ધક્કો મારી ઢીકા મૂકીનો માર મારવાનું શરૂ કર્યું. વિસ્તારપૂર્વક વધારાની માહિતી મળતા અતુલ વિસ્તારનો વર્ષોથી માથાભારે તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતો ઈસમ યુનિસ ઉર્ફે છોટા છોટિયા દ્વારા પોતાના ત્રણ ચાર મિત્રો સાથે મળી હાફિઝને માર મારવામાં આવ્યો. જ્યારે હાફિઝની પત્ની પોતાના 4 વર્ષના બાળક સાથે પતિનો બચાવ કરવા યુનિસ છોટિયા અને તેના મિત્રોને અટકાવવા જતા યુનુસ છોટિયા તથા તેના મિત્રો દ્વારા મહિલાને પણ, જ્યારે તેના હાથમાં 4 વર્ષનો એનો બાળક હોવા છતાં માર મારવામાં આવ્યો. જો યુનુસ છોટિયાની વાત કરીએ તો આ માથાભારે ઈસમનો છેલ્લા 10 વર્ષમાં ઘણા બધા ગુનાહિત ઇતિહાસ રહ્યા છે, જેમ કે વેપનનો કેસ, ખંડણીનો કેસ, લૂંટમારનો કેસ તથા અતુલ વિસ્તારમાં સામાન્ય વ્યક્તિઓ પાસેથી જબરજસ્તી પૈસાની ઉઘરાણી કરવાના કેસોમાં સંડોવાયેલા આ વ્યક્તિને છેલ્લા 10 વર્ષથી માથાભારે અને ગુંડા જેવી છબી ધરાવે છે. વધુમાં જાણવા મળે છે કે હાફિઝ અને તેમની પત્નીને માર માર્યા બાદ ખુલ્લેઆમ ધમકીઓ પણ આપવામાં આવી છે કે મેં 8થી 9 મર્ડર કર્યા છે, 10મો મર્ડર તારો કરતા મને વાર નહીં લાગે. હાલ હાફિઝ અને તેની પત્ની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લે છે અને પોતાના પરિવાર સાથે બનેલ ઘટના તેમજ મર્ડર થવાની ધમકી બાબતે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરી દેવામાં આવે છે અને ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવ્યું કે આ માથાભારે ઈસમો દ્વારા એના પર તથા એના પરિવાર પર ગમે ત્યારે હુમલો થવાની આશંકા છે, માટે જલ્દીથી જલ્દી યોગ્ય કાયદાકીય કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. આમાં આવો છૂટો સાંઢ બનીને ગુનાહિત ઇતિહાસ ધરાવતા માથાભારે ઈસમ પર કડક કાયદાકીય પગલાં પોલીસ તંત્ર દ્વારા લેવાય તે જોવું રહ્યું.